ના, દર્શન કર લો ને.
શાક છે, રોટલી, દાળ ભાત, પાપડ, છાશ, મરચાં.
મમ્મી તમારે?
બટેકા.
તમારે રાજ?
આને ખાઈ છે.
મને તો ભાવે હારી. આ ભાવે હો, પણ આ કાળી આવે નહીં.
કાળા તલ ની આવે.
એમાં કાળા તલની હાની બહુ બાજુ કેવી. દર્શન કરીને અમે ઉતરી ગયા છીએ નીચે અને દર્શન એવું મસ્ત શાંતિ થઈ ગયું, કારણ કે અત્યારમાં પબ્લિક એ ઓછું હોય છે, સવારમાં વહેલા આવી ગયા હતા એટલે. અત્યારે વાગ્યા છે 10 અને અમે લોકો માર્કેટમાંથી નીકળીએ છીએ. તો અમારે છે ને શિહોર આવ્યો છે, તો અમારો મઠ છે શિહોર. તો અત્યારે હવે દર્શન કરતા જઈએ. એટલે જો અમે જો હાલીને જઈએ. મઠે છે તો આવ્યા છે તો દર્શન કરતા જાય કા મમ્મી? મઠે દર્શન. જો કેટલું મસ્ત જમરૂખ.
હા, લેવા આવવા માંડ્યા.
માર્કેટથી લઈને જવાનું છે. જો વ્યૂ કેટલો મસ્ત છે. આહા, એકદમ તાજું શાકભાજી.
લેશું ને.
હે વાહ, આમ તો જો સીતાફળ.
સીતાફળ.
40 ના 5, 70 ના કિલો. લાવો તરીના 5, 60 ના કિલો.
અમે વળતા દર્શન કરવા જાય, અમે આવી રીતે
નિવેદ તમારા હતા ને ત્યારે અમે આવ્યા હતા. તો અહીંયા જો અહીંયા મકાન ને એવું બને છે બધું. તો અમે નિવેદ કરવા આવ્યા હતા ને પછી ને આજે આવ્યા છે. અત્યારે આવ્યા તો દર્શન કરતા જઈએ. પપ્પાથી ખુલ્યો નહીં.
પ્રેક્ટિસ હોય ને એટલે.
હા, દર્શન કરી આવીએ આપણે. જો અમે અમારા માટે આવી ગયા છીએ, દર્શન કરાવું તમને બધાને.
કેમ બહાર છે ને?
હા, ના ભાઈ, દીવા કરી ગયો.
હા, છે.
એટલે મારે ના બાકી તો મેં કીધું લે જા ભાઈ.
છે.
તે દીવા કરી ગયો.
હા. બાય ઉપર છે, બાય ઉપર છે.
એ
કોક લઈ આવે.
ના ના, લેવા નથી જાવું, નથી જાવું. તમ તાર બે બે આવી આવો. બે. ના, દર્શન કર લો ને.
એમ જ કીધું ને એ કે આ તારી માને કહેતા એ.
તો જો અત્યારે હવે કહેવાય ને કે આવ્યો છે તો લીલું ને એવું બધું શાકભાજી ને ફ્રૂટ ને એવું બહુ સારું છે. તો વિચાર્યું કે બધું અહીંથી થોડું થોડું ઘણું લેતા જઈએ. અને જો અમારા નણંદવાન થેલો ઉપાડવા આપી દીધો છે. તમારે શું કાંઈ લેવું છે તમારે?
લીધું.
લીધું કઈ? કઈક લઈ લે.
હા હા હા, લઈ લે લઈ લે, કઈ ખાઈ લે ખાઈ લે. તો આવ્યા છે તો મસ્ત શાક તાજું તાજું બધું છે, તો થોડું ઘણું લેતા જાય, થોડું ફ્રૂટ ને એવું બધું લીધું છે. હાલી હાલીને થાકી ગયા એટલે હવે નાસ્તા કરવાનો ટાઈમ થઈ ગયો, નાસ્તો કરશું કંઈક.
ના, એ બધી એવું જ હશે.
આ બાજુ તો ત્યાં થોડું ફાકડું છે ને, આ બાજુ એ
હાલ ચાલો.
તો આવી બે.
હાલ ચાલો.
તો હવે હાલી હાલીને થાકી ગયા હતા, તો હવે વિચાર્યું કે થોડીક વાર નાસ્તો કરી લઈએ કંઈક.
હાલ છે. અહીં તો વધીએ જરી તો બે જણ.
પંખો પંખો કરો ભાઈ, કે પંખો પંખો શરૂ કરો.
જે ખાવું હોય એ મગાવી લો.
છે નાસ્તો કરવા માટે જો
કાંઈ નથી, ગુજરાતી ફિશ થાળી, બે શાક, ચાર રોટલી, દાળ ભાત, છાશ, પાપડ, 100 રૂપિયા.
100 રૂપિયા. તો એ જ મગાવી લો. તો જાઓ જાઓ, તમે લઈ આવો.
મગાઈ લેવાય.
તો બધું ઈ જ આ બે ડીશ ખાવી કે
શાક ચાર રોટલી, બે શાક,
બધું વસ્તુ થાય.
હા, તો એમ
પણ દાળ ભાત ને એવું આમાં નહીં આવે.
ચાર રોટલી, દાળ ભાત અને છાશ ને પાપડ. દાળ ભાત કોને ખાવા?
જમવામાં મંગાવ્યું છે બટેકાનું શાક, પૂરી. અહીંયા તમે શું મંગાવ્યું?
અમે બટેકાનું શાક ને પૂરી.
મમ્મી તમારે?
હા, બટેકા.
તમારે રાજ?
ઊંધિયું.
ને એમને ઊંધિયું. અને અહીંયા તો આ હા, અહીંયા તો કંઈક અલગ જ મેન્યુ. પપ્પા તમારે?
ફિક્સ થાળી.
રોટલી, બે શાક છે, રોટલી, દાળ ભાત, પાપડ, છાશ, મરચાં.
હાલે એમ નથી.
હાલો.
તો અહીંયા ફિક્સ થાળી છે ને અમે બધાએ પૂરીને એવું મંગાવ્યું.
વિપુલ, તાર પાપડ ખાવાનો છે? તો મને આમ પાપડ
તો મગાવી.
એટલે એમ પૂછું, ખાવો છે?
હાલો બધા જમવા.
પાપડ તો મારે ખાવું.
ના ખાવ તમે? ખાવ ભાવ
ખાઈને પછી છે ને સોડા ને સોડા પીવા ઉભા રહ્યા હતા, પાન સોડા બધું
તો હે રતન ભેગા થઈ જાય ને માવા ખાધો ખાઈ.
લઈ લીધું સોડા. તો ખાઈને સોડા પીને મસ્ત ઠંડા થઈ ગયા છીએ. પાન પાન ખાવું તમારે? બનાવે છે આમ નહીં ખાવું.
હાની લઈ જઈશ થોડી.
હું લઈ જાવી?
હાની ખાઈ છે.
મને તો ભાવે હાલ.
તને
આ ભાવે હો, પણ આ કાળી આવે નહીં.
કાંઈ છે લઈ લે. કાંઈ કા તલ નહીં આવે.
એમાં કાળા તલની હાની બહુ બાજુ કેવી મસ્ત છે.
સૂટી લઈ લઈ, કા તલ સૂટી લઈ લઈ, સૂટી મસ્ત આવે.
ના રે, છૂટી છે.
હા, my favourite.
શું છે આનું?
શું છે?
70ની 250, 60ની 250.
હા, 70ની 250.
લે, આ લઈ લો છે.
એ લઈ લો.
પાપડ છે, પાપડ.
250 હની લઈ લે બહુ. તો અત્યારે છે ને જો શિયાળો છે એટલે બધા પાકે આવી જાય, એમાં મને તો આ હની બહુ ભાવે છે.
હું ક્યાં કરું?
હાલો તમારું પાન.
એ છે ને વિપુલભાઈ આટલું સ્વેટર જોવા આવ્યા છે. એ પપ્પા આગળ હતો.
મેં પપ્પા જગ્યા.
હા, રાજે તો અમદાવાદથી લીધું તો આમને બાકી હતું, તો સ્વેટર જોઈએ. કેવા થાકી ગયા કે નહીં મોનીબેન?
હા, બહુ થાકી ગયા, ખરીદી કરી કરીને થાકી ગયા.
મજા આવી?
રાજાના લીધે કેટલા ના આવે?
અમે એમ કહેતા હતા કઈ ખરીદી નથી કરવી, પણ 700.
રાજા લીધે કેટલા ના આવે?
તો હા, મેં સ્વેટર નથી ગમ્યું, અત્યારે બીજી જગ્યાએ આવ્યા, તો અત્યારે હવે અહીંયા સ્વેટર જોવા જઈએ વિપુલભાઈ હાટું.
ના,
આવજો, તમે લોકો જાય છે, આવજો. ફાઇનલી અમને રિક્ષા મળી ગઈ છે, અમે બેસી ગયા છે, નીકળી ગયા છે. બેન એ લોકોને બસ મળી ગઈ છે. ગયા બધા હુઈ ગયા, હાવ થાકીને ટે થઈ ગયા.
ને આપણે મોઢું બોઢું ને એવું ધોઈને ફ્રેશ થઈ ગયા. હવે ઘડી ખુઈ જઈએ, પછી મળીએ આપણે. એવું થાય કે ભાઈ કે બહુ વહેલા જાય ગયા હતા, તો ચાલો થોડીક વાર સુઈ જાય. સાંજના વાગી રહ્યા છે 6 અને મસ્ત હુઈ ગયા હતા, બહુ થાકી ગયા હતા આજે. તો અત્યારે જો જાગ્યા 6 વાગ્યા, નાસ્તો વાસ્તો કરીને ફ્રેશ થઈ ગયા હતા. અને બીજો વિડીયો શૂટ નથી કર્યો કારણ કે અત્યારે છે ને બહુ થાકોડો લાગે. તો અત્યારે જો મકાઈ બાફા મૂકી છે અને હું બધું શાક ને એવું સુધારું છું. અમારા મમ્મી જો લસણ ને એવું બધું ફોલે છે. તો એમાં એવું છે કે અમારે છે ને પપ્પાજીને છે ને મકાઈનું શાક બહુ ભાવે, તો અત્યારે છે ને અત્યારે મકાઈનું શાક બનાવવાનું છે. મકાઈનું શાક, રોટલી, છાશ. તો હું તમને બતાવું છું, ચાલો. તો જો મકાઈને બધું બફાઈ ગયું છે મસ્ત. એટલે ફેસ ઇગ્નોર કરજો, તૈયાર થયા બહુ તો થાકી. તો જો મસ્ત મકાઈનું બફાઈ ગયું છે, પછી ગ્રેવી પણ કરી દીધી છે બધી મિક્સરમાં. તો હવે ચાલો આપણે ફટાફટ વઘાર કરીએ.
હોય ને હજી તો. આ પૂછ કહું કે નવરે નવરે તોડ નાવડ કરી નાખું ને.
જીરું ક્યાં છે? તૈયાર કરી દીધું છે.
પછી આવી દાખલા.